તમિલનાડુને છેલ્લા કેટલાય દિવસોથી વરસાદ ગમરોળી રહ્યો છે. તેમાં છેલ્લા 48 કલાકમાં જ રાજ્યમાં દક્ષિણના જિલ્લાઓમાં થઈ રહેલી અનરાધાર વર્ષાને લીધે માર્ગો પર પણ નદીમાં પૂર હોય તેવી સ્થિતિ પ્રવર્તી રહી છે. 10થી વધુ લોકોના મોત નીપજ્યા છે. મૃત્યુઆંક વધવાની શંકા સેવાઈ રહી છે. તમિલનાડુમાં ખેતીનો પાક ધોવાઈ ગયો છે, ઊભો પાક ધોવાઈ રહ્યો છે. રાજ્યની લગભગ તમામ નદીઓમાં પ્રચંડ પૂર આવ્યા છે. આ પરિસ્થિતિમાં રાજ્યના ડીએમકે સરકાર કેન્દ્રની ભાજપ સરકાર પાસે સહાયની માંગણી કરી છે. કેન્દ્ર સરકારે તરત જ તે મંજૂર પણ કરી દીધી છે. રાજ્યના સ્ટેટ ડિઝાસ્ટર રિલીફ ફોર્સ એટલે કે એસડીઆરએફની સહાય નેશનલ ડિઝાસ્ટર રિલીફ ફોર્સની ટુકડીઓ રવાના કરી દીધી છે. તે રાહત કાર્યમાં જોતરાઈ ગઈ છે. રાજ્યના 4 સમુદ્ર તટીય જિલ્લાઓ કન્યાકુમારી, તિરુનેલવલી, તુતીકોરિન અને તેનકાશીમાં તો હાલત અત્યંત ગંભીર બની ગઈ છે.
सेल वॉल उसको फर्मनेस चाहिए, चाहिए ठीक है,
અહીં નદીમાં પૂરમાંથી જનતાને બચાવવા એસડીઆરએફ, ndrf અને રાજ્ય પોલીસ પણ કાર્યરત થઈ ગઈ છે. તેમણે 7500થી વધુ લોકોને સલામત સ્થળે પહોંચાડ્યા છે અને રાજ્ય સરકારે સ્થાપેલી રાહત છાવણીઓમાં તેમને આશ્રય આપ્યો છે. છેલ્લા 48 કલાકમાં તમિલનાડુમાં 1150 મિલીમીટર વરસાદ નોંધાયો છે. તિરુનેલવલી અને તુતીકોરિનમાં તો આવેલા ક્યાલપટ્ટિનમમાં છેલ્લા 30 કલાકમાં 11,860 મિલીમીટર વરસાદ નોંધાયો છે, જ્યારે ત્રિવેન્દ્રમાં 921 મિલીમીટર વરસાદ નોંધાયો છે.
सेल का जो राजा जहाँ पे रहता है, प्रोटीन्स में बनी है तो कौन करेगी, that is called as ribosome.
હજુ વધુ વરસાદની સંભાવના છે. આ પરિસ્થિતિમાં દક્ષિણ તમિલનાડુમાં ચુચુકડી પાસે પૂરગ્રસ્ત વિસ્તાર સ્થિત શ્રી વૈકુંઠમમાં ટ્રેનમાં ફસાયેલા તમામ 809 યાત્રિકોને મંગળવારે બચાવી લેવામાં આવ્યા હતા.
के लिए जो भी हम लेके आ रहे हैं उसको कहीं पर स्टोर तो करेंगे। प्लांट्स अपना खाना ज्यादा देर तक उनको स्टोर करना पड़ता है क्योंकि रात को वो खाना बना नहीं सकते। आप कभी भी खा सकते।